ફોન આવ્યો કાકા.
હા, લે, હેલો.
શું કહો છો મારા પતિદેવ?
કેટલા જોઈએ છે?
પૈસા નથી માંગતી હવે.
ખરા છો, ડાયરેક્ટ આવું પૂછ.
એવું જ હોય.
અરે, આ તો વાદળા આયા છે મસ્ત બહાર, વરસાદ પડું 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 થાય છે, એટલે આમ થોડીક રોમેન્ટિક થઈ હવે.
પણ હમણાં રહેવા દે હવે, તું અને તારો રોમાન્સ બહુ ભારી પડે છે માં મને.
અરે થાવ ને હવે થોડા રોમેન્ટિક. હવે સોંગ ડેડિકેટ કરો ચલો મને.
હું લા યાર આ બાજુ.
કરો ને, હમણાં પેલું બહુ ચાલ્યું છે.
કયું?
તેરે વાસ્તે ફલક સે મેં ચાંદ લાઉંગા.
16 17 સિતારે સંગ બાંધ લાઉંગા.
આવું બે જણ જોડે ગાયું તમે?
અરે.
ગાવ ને.
ચાંદ તારા બધા ક્યાંથી અત્યારે? હવે તું રહેવા દે ને. તારા તોડીને લાવવાની આપણી તાકાત નહીં, પણ તારા માટે તડબૂચમાંથી બધા બિયા કાઢી આપીશ, બસ.
લા તમે.
છે ને હવે આ તો યાર કઈ રોમાન્સ આવ્યો.
મદદ કરી મેં.
To family, my friends, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો અને જો તમને કોમેડી વિડીયો, રીલ્સ અને પોસ્ટ સારી લાગી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો.